બિટકોઈન કૌભાંડમાં 14 આરોપીઓને જન્મટીપની સજા કોર્ટે સંભળાવી છે. પૂર્વ એમએલએ નલિન કોટડિયાને જન્મટીપની સજા, તો અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ દોષિત ઠેરવ્યા છે. અમરેલીના પીઆઈ અનંત પટેલને જન્મટીપની સજા કોર્ટે સંભળાવી છે. વર્ષ 2018માં નોંધાયો હતો બિટકોઈન કેસ અને સમગ્ર કેસની સીઆઈડી ક્રાઇમ દ્વારા કરાઈ હતી તપાસ. અમદાવાદ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. બિટકોઈન કૌભાંડમાં 14 આરોપીઓને જન્મટીપની સજા. પૂર્વ એમએલએ નલિન કોટડિયા સહિત તત્કાલીન એસપી જગદીશ પટેલ દોષિત. સમગ્ર કેસની સીઆઈડી ક્રાઇમ દ્વારા કરાઈ હતી તપાસ. પોલીસ કોન્સ્ટેબલ, પીઆઈ અને પૂર્વ ધારાસભ્ય સહિત 14 લોકોને જન્મટીપની સજા આપવામાં આવી છે. પુરાવાના અભાવે જતીન પટેલ નિર્દોષ જાહેર થયો છે. વર્ષ 2018માં બિલ્ડર શૈલેષ ભટ્ટનું અપહરણ કરવામાં આવ્યું અને આરોપીઓએ 200 બિટકોઇન પડાવ્યા હતા. આ કેસમાં પોલીસ સામે પણ ગુનો નોંધાયો હતો. આરોપીને છોડવા માટે 32 કરોડની માંગ કરાઈ હતી. આ કેસ બહુ ચર્ચામાં રહ્યો હતો અને કોર્ટે 6 વર્ષ પછી આ કેસમાં ચુકાદો આપ્યો છે. અમદાવાદ સેશન્સ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. આ કેસમાં આરોપીઓ પર આઈપીસીની સંલગ્ન કલમો તથા પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. સરકાર તરફી આ કેસમાં 172 સાક્ષીઓને તપાસવામાં આવ્યા હતા. શું હતો કેસ? વર્ષ 2018માં સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ સાથે બિટકોઇન ખંડણીનો કેસ નોંધાયો હતો. એક ફાઇનાન્સ કંપનીમાં કરેલા બિટકોઇન રોકાણમાં શૈલેષ ભટ્ટના પૈસા ડૂબી ગયા હતા. તેથી તેણે આ કંપની માલિક અને કર્મચારીઓનું અપહરણ કરીને પૈસા પાછા માંગ્યા હતા. ત્યાર પછી આ કેસમાં અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચના તત્કાલીન પીઆઈ અનંત પટેલની ટીમે સરકારી વાહનોમાં શૈલેષ ભટ્ટનું અપહરણ કરીને ખંડણી વસૂલી હતી. પોલીસ અપહરણકારોએ શૈલેષ ભટ્ટને ગાંધીનગર લઈ જઈને રૂપિયા 9 કરોડની કિંમતના 176 બિટકોઇન ટ્રાન્સફર કરાવ્યા હતા. આ સમગ્ર ખંડણીમાં પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાની પણ સંડોવણી હતી. આ કૌભાંડ બહાર આવતા કેસ સીઆઈડી ક્રાઇમને સોંપાયો હતો. સીઆઈડીએ અનંત પટેલ સહિત 10 પોલીસ કર્મચારી તેમજ સુરતના વકીલ કેતન પટેલની ધરપકડ કરી હતી. કેતન પટેલની પૂછપરછમાં જ પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા, અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ સહિતના નામ ખુલ્યા હતા, જેના આધારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જગદીશ પટેલની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આ કેસમાં સમયાંતરે કુલ 14 લોકોની ધરપકડ કરાઈ હતી.
બિટકોઈન એટલે શું? બિટકોઈન એ પ્રથમ વિકેન્દ્રિત ક્રિપ્ટોકરન્સી છે. મુક્ત બજારની વિચારધારા પર આધારિત છે. વર્ષ 2008માં બિટકોઈનની શોધ કરવામાં આવી હતી, જ્યારે એક અજાણી એન્ટિટીએ સાતોશી નાકામોટોના ઉપનામ હેઠળ શ્વેતપત્ર પ્રકાશિત કર્યું હતું. ચલણ તરીકે બિટકોઈનનો ઉપયોગ 2009માં શરૂ થયો અને તેના ઓપન સોર્સ અમલીકરણની રજૂઆત સાથે. શૈલેષ ભટ્ટે બિટકોઈન ખરીદ્યા બાદ અમરેલી જિલ્લાના ધારીના પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાને આ વાતની જાણ થઈ અને તેણે શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે એક પ્લાન ઘડી કાઢ્યો અને અમરેલીના તત્કાલીન એસપીની સાથે હાથ મિલાવ્યો અને આખો મામલો સામે આવ્યો. ત્યારબાદ કોટડિયાની ધરપકડ થઈ હતી. શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ અને નલિન કોટડિયાએ હાથ મિલાવ્યા. ત્યારબાદ જગદીશ પટેલે શૈલેષ ભટ્ટને ત્યાં રેડ પાડી. બંને ભેગા મળીને કરોડો રૂપિયા પડાવ્યા હતા, જેને પગલે જગદીશ પટેલની પણ પોલીસે ધરપકડ કરી. ગુજરાત સીઆઈડી ક્રાઇમે કરી તપાસ. શૈલેષ ભટ્ટ પર આક્ષેપ છે કે તેણે 2257 બિટકોઇન, લાઇટકોઇન અને 14.5 કરોડ રૂપિયા વાપર્યા છે અથવા તો સંતાડ્યા છે. શૈલેષ ભટ્ટે બીટ કનેક્ટ કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓને કિડનેપ કરીને 2021 બિટકોઇન, 11,000 લાઇટકોઇન અને 14.5 કરોડ રૂપિયાની ખંડણી મેળવી હતી. આ કેસમાં બિલ્ડર શૈલેષ ભટ્ટનું અપહરણ કરનાર પોલીસ કર્મીઓ, પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા સામે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને સરકારે વિશેષ સરકારી વકીલ તરીકે અમિત પટેલની નિમણૂક કરી હતી. પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા અને પૂર્વ એસપી જગદીશ પટેલ એકબીજાના સંપર્કમાં હતા. બિટકોઇન જેના હતા તેને ગાંધીનગર બોલાવી ખંડણી પણ માંગી હોવાની વાત સામે આવી હતી. શૈલેષ ભટ્ટના મોબાઈલ ટાવરો ચેક કરી પીઆઈ અનંત પટેલની ટીમ પહોંચી હતી.